ભુવાજી છે મજે આના ફોન કરવા દે. આવડી ઉપાડતાય નહીં.
હલો.
હલો,
હા, બોલો.
કેટલે આયા બુવાજી?
હા, આપણે હવે તૈયારી છે. હું આ બાર છો છું, તમે પાટ બીજો ટાઈમ તૈયાર કરો, હું આવું તરત પાંચ દસ મિનિટમાં.
સારું સારું, તો હું આ બધા વાહમાં કિનાર આવું એટલે બધું તૈયાર જ પડ્યું છે કોણ.
હા, તમે તમારા ભાઈઓને કહો પર કુટુંબ બધાય.
એ સારું, તમે આવી જાઓ તો.
હો.
એ સારું,
હા, હું આવું, પાંચ દસ મિનિટ લાગશે હો.
એ સારું સારું.
સારું.
એ ઓ તારી આ તો ખાઈને ઊંઝાય પરા છે. લે મહેશભાઈ, અરે ઉઠો. અરે પણ ઊભા થો, ઊભા આમ પણ આમ. એટલે આ કેટલાય ઠકાણ કેવા તો આવવાનું છે મારે, ઊભા થો હમણાં આયા વગર.
કોણ છે લ્યા?
તમે આમ પેલા જાગો તો ખબર પડે કોણ છે.
આવરા.
એ એમ જ તમે કેટલું હવેળું ખો છો છે આમ તરત.
ઘણું હવાળું ઘાલ, બેહો.
આ એટલે આ પણ કોક દાડો મરી જાવ આવું ઓઢીને ઊંઘો છો છે. આ કેટલું જાડું છે, આ આ કેટલું જાડું છે.
યાર, ઓઢવું પડે આ તો. બેહો બેહો,
કોક દાડો વહેલા કોક અપાડશે ને તો ખબર પડશે ને, કોઈ ખબર નહીં પડે, એમને એમ પડ્યા રહો.
તમે બેહો હવે.
પણ બેહવાનો ટેમ નહીં મારે.
તો ચેમ આયા તમે?
હા, ભુવા આવે છે, હાદવા આયા તમે.
એવું છે?
ઓય
હું તો તમે જો, હું ઉકાળો મેલીને પીને આવું.
હા, આ ઉકાળા ઉકાળા ને ઉકાળા તમે મરી જાઓ. ઉકાળો નહીં પીવો, હેડો હું દૂધ વાળો પાવું.
એવું છે? હેડો તાર પારો મને આપી લેવા દો.
ફેરતા જ નહીં, ઉકાળો પીવો. હજી તો હજી કેટલા ઠકાણ કહેવા જવાનું છે? આખું ઘર અડીએ સડ્યું છે તો કેવા સુખ શાંતિ ઊંઘ્યા છે
હેડો
એવી તો ખબર જ નહીં પડતી. હેડો હવે મોરથો. હજી તો મારે પેલા વિકાભાઈ ને અને કિશનભાઈ ને કહેવા જવાનું છે.
તો તાર મૂકો એમ કરો તમે.
હા
તમે વિકાભાઈ ને કહેતા હો, હું કિશનભાઈ ને કહેતા આવું.
સારું, તો તમે એમ જો ને હું એમ જો તો પછી આપણે ડાયરેક્ટ ઘેર લઈને આવો તો.
હારું હેડો, હારું, ડાયરેક્ટ ઘેર લઈને આવો હો.
હો કે હવે ભુવાજી પાછા આવે આવી ગયા હશે લગભગ તો.
હારું.
હવે હટાવજો પાછા, બે હિંમત રહેજો ને.
કિશનભાઈ ઘેર છો?
હો, અરે આવરા આવરા.
શું કરો?
આ દવા પીતો તો ને તાવ આવ્યો તો કેટલી.
તો હેડો, આબાન નહીં, આબુ નહીં.
ચોય
રાજુભાઈ મને કેવા મેલ્યો, એને ભુવા આવે છે જી.
હું તો નહીં આવતો, પણ મારા બીમાર છું થોડા દાડાથી.
પણ એ મને કીધું એ તમારે આબુ પડશે.
ના, હું તો નહીં આવતો, હું તો બીમાર છું.
મારે થોડું કોમ છે તમારું એટલે.
પણ હું તો કોઈને આગળ કરતો નહીં, ભુવા આવ્યા હોય તો હું શું કરું?
ના, રેગડી નહીં કરાવી, ઓમ કોમ છે, હેડો.
એવું છે એમ?
હવે તમારે આબુ પડશે.
માથા ચો ડેકલું છે તો હું આવો પેલું કરવા
પણ તમારે ડેકલું નહીં વગાડવું, મારી વાત હોભળો તમે તાર.
તો
મારા ઓહે આવે, મારા કોમ છે તમારું.
એવું છે એમ?
ઓવે
લ્યો તારા આવો હેડો, ગોળી મેલી મારે મેલવા છે થોડી ગોળી એમ લઈ ગઈ.
તો બેઠા રેડી હટ કરો, મોડું થાય છે.
આ વેટાડવા જ ગયો પણ થોડો બીમાર થયો તો દવા ગળતો હતો ને, બહાર ખા નહીં ખાતા રે.
એટલે ભુવાજી આવી ગયા એવું છે?
પાણી પીવા જો થોડું.
એટલે આ શું પાણી પાણી
મોટો બગાડો થોડું દવા પીધી છે તરત.
દવા પીને પાણી પીવાથી તો હતું નહીં.
જો તમારે પીવું છે?
મારે નહીં પીવું પાણી.
નહીં પીવું એમ?
ઓવે હાડો.
જો તાર મને બૂટ પહેરવા જો તમે.
પછી આ બૂટ ની શું કરવા છે?
હા તાજ આવે ને.
ફટ કરો, હાડો, મોડું થાય છે.
જો હળો
હાડો થાય.
પેડા મહેશભાઈ અને ભુવા ચોય નથી.
હા, એ ભુવા ચોયના છે એ તો મને નહીં ખબર, પણ એ આજ છે ને મારે એક વાત નક્કી કરવી છે.
હા હા
ચંખર કોઈને ભુવાનું તો રોજનું તો છે જ, કાયમી ભુવા આવે છે, પણ એક વાત નક્કી કરવી છે એટલે તમે હાજી લાવ્યા છો
એવું છે એમ? હા એવી શું વાત છે તે નક્કી કરવી છે વાત હારી?
કે ભુવા હાસા છે કે જૂઠા છે.
હા
મોકું ને એટલો પ્લાન તમારે કરવાનો છે. હોભળો તારે, અરે પ્લાન તમારે કરવાનો છે.
ના ઈ પ્લાન હું નહીં કરું.
કેમ
ના એમાં મજા નહીં આવે છે. પેલી વખતે તમે મને પકડાવડાયા હતા ખબર છે?
ના? પણ આ વખત તો પકડાયું નહીં.
જો હું હલકી વખત પકડાઈ ગયો ને તો તમારું નામ આલ્યું
સારું, તમે તાર મારું નામ માલ દોરો.
અને માતાના પારખા કજી ના લેવું
પણ આપણે કેમ માતાના પારખા લેવા? આપણે ભુવાના પારખા લેવા છે કે?
એવું છે એમ?
ઓય, આ પ્લાન કરવાનો છે તમારે, ભૂલી ના દાદા.
લેવાડો તારે આ તો કર્યું, એ તો કરી નાખ્યું, પણ તમારું નામ આલ્યું, પકડી ગયો તો.
સારું હડો.
હા
એટલે ચો ફરતા હેડો છો અડધી રાતના?
આ ઓય પોણી વાળી જ નહીં ગયો તો.
તો હું તો ઘેર ગયો હતો, તમારા ઘરવાળા બધા કીધી તો કે ચોઈ ગયા છે.
હમણાં ગયો તો કે એટલે ઘેર વાળાને ખબર હોય, બારી બાર પાવડો લઈને જતો રહેતો કે.
એવું છે એમ?
હા,
તો ઘેર ભુવા આવે છે તાર, હું તમને ખોળવા આવતો હતો.
જો ભુવા આવે વળી
અમારા ઘેર વળી ચો આવે?
કાયમી કાયમી આવે. શું કાયમી કાયમી આવતા હશે?
આ કાયમ કાયમ આવે, પણ અમે કંટાળ્યા છે. પણ શું કરે હવે, ઘેર આખું ઘર હળિયું સડ્યું છે.
આખો દાડ કાયમી કાયમી કોકને ઊંઘવા ગયો આમ.
પણ હવે અમે નથી ઊંઘતા, કોક નહીં ઊંઘવા નહીં ગયા હતા, પણ હવે જે સહી કરવું તો પડશે જ કે.
હેડો તાર હેડો.
હેડો પાવડો મેલો પરો.
ઓય મેલો રો પાવડો.
ઉભે ઉભે મેલો પરો, મેલો પરો હોય પછી હેડો, મોડું થાય છે, હેડ તું.
શું ઓતરા ને સોતરા દાડે કાયમી કાયમી ભુવા લાવવા રાખો?
અરે પણ વતરા સોતરા દાડે ભુવા તો લાવો છો, વાત તમારી હાચી, પણ હવે આમ દુઃખ છે એ તો કાઢવું કે
હા, દુઃખ છે કાઢવું જ પડે, પણ કાયમી કાયમી જ ના હોય કે.
એ તો પણ હવે કાયમ હોય છે એ તો શું કરો?
હેડો તો હેડો.
મહેશભાઈ કેમ હુઈ ગયા તમે?
હમ
મને લઈને આવ્યા હોય, મને તાવ આવતો હતો ને તમે ઊંઘાઈ જાવ હોય.
એટલે તમે બેહી રહો ને, મોં ને ઊંઘું, હું દાજી જ રહ્યો હતો
અરે ચો દાડા ભોખડા ઊંધા મારવા જાય છે પડાસો તરત.
એટલે એમને મૂંઝો છું.
ઉઈ હવે ઉભો થા, મને લઈને આવ્યા છે.
અલ્યા અરે હું ભાઈ ગયા છે
આ હુઈ ગયા તો દાડા વળી ચો ભોખડા ઊંધા મારવા જાય છે. અરે
આ વયન ને જગાડવાનું જડગાવાનું તમારું ગળું બેસી ગયું તારે, અને પાછા વળી હોય એને ટલ્યા પર આ છે.
એવું છે એમ? હા જગાડો અહીંયા.
જગાડો જગાડો અહીંયા
એ ઉઠો ઉઠો લ્યા, તમારે ઊંઘવા લાયા છે?
જગાડો અહીંયા.
વાત કરો છો, ઊંઘવા પર છો?
મને તાવ આવતો તો હાજીને લાયા મને.
આ ફાળિયાનું ઠકોણું નથી જોજો
ફાળિયાનું મને ઠકોનો નહીં હોય તો ચો દાડે ઊંધ મેળવા થાય હાર્યો.
શી કરે?
અને હજી ભુવાજી હજી આયા નહીં એમ?
નથી
હા,
મારું બધું બાઈકે ભકોળ કાઢી છે. ખરા ટાઈમે મારે તો પંચર પડ્યું હતું, બાઈકે ભકોળ કાઢી. હવે મારે રાજુભાઈની હટ જવું પડશે, કેમ કે રાજુભાઈ આ આપણા વાટ જોઈ રહ્યા છે ને અમે પાછી રજા નેસ નેસ મળે, પણ આપણે રાજુભાઈની શરમ અડે છે કે જવું પડશે.
હા, ભુવાજી આયા કે?
હા,
આવો રા. બેહો બેહો.
ઓ ભુવાજી આવો, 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 ભુવાજી આવો.
આવો રા. હવે હું તો ખારા આશીર્વાદ આલજો.
મારો તો હવે જ નહીં.
આશીર્વાદ આલ્યા બસ કે
ઓવે. બેહો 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 પેલી બાજુ. કેમ ભુવાજી આમ શું ફૂલ ગૂંથતા હતા આજે આટલી વાર કે?
મારું પંચર પડ્યું કે પછી બાઈકે આ તો પકડ કાઢી નેસ નેસ આયા બોલો.
ઓવે. તો યાર પણ પણ મન ફોન કર્યો તાર તમે મન કોના તો હું અહીંથી બાઈક આખું ના કરો.
પણ તાર તો કમ્પ્લીટ હતું, પણ થોડો અડધો એમ આવ્યો ને એટલે ફોન જ તમારો લાગ્યો ને શું કોમનું.
ઓવે. એવું છે એમ?
હું હોય
આ ઓય ઓય મારું પેલું ટાવર ઓછું આવે છે કે એટલે અમુક ટાઈમે નહીં લાગતા. વાત આમ પોણી તો આલો ભુવાજી ને.
અલ્યા ઘેર તો નહીં ઊંઘવા જતા, પણ હોય તો હમી રીતના બેહવા જાય. પોણી આલ દે,
હા, હું તો મોદો જાન તું મને ભરીને લાયો છે. હવે
મારે ચાલુ પડશે.
આ પોણી પાવો ને ધરમ થાહે.
ભુવાજી પોણી,
ગોદડું પલાળાયો મને ભુવાને.
ભુવાજી તમે ફોન મેલો.
અરે ઘેરથી તરસો આવ્યો છે શું?
ભુવાજી તારો આમ તબિયત બીજી સારી છે ને?
હે રાજુભાઈ, અરે
હા, મજા આપણે તો
હા,
ઘેરથી તરસો આવ્યો છે શું?
એ તો અમે છીએ દાડા પીને આવે છે તારે.
એવું છે એમ? પેલા હુઈ જોઈ પછી વળી તરસા આવી વળી હોય.
આપણે મજા આવે, શાંતિ છે. તમારો આમ શાંતિ છે ને?
હવ શાંતિ, આ શાંતિ નહીં તાર તો તમને હાજા છે. શાંતિ હોત તો વળી શું કરવા હાદત
થોડે બીજા મજા નહીં ને તમારે?
નહીં જ કે વળી તાર તેમ જ તમને હાજા છે.
પૈસો ઉભો જ નહીં રહેતો હોય બોલો.
ગતું ને
વાત સાચી, પણ મારું કાઠું થયો.
કોક આમ જે પાંચસો હજાર કમાઈને લાયા હે ને તો કોક ના કોક તઈને ઉભું રે.
હમ પણ પગ મિલ્યો ને ત્યાં તો મારું બધું કાઠું.
હા હા, એવું છે એમ?
હું
ના પણ તમને ખબર તો પડતી છે.
લોઢાના સણા સવરાવે એવું લાગે મને.
ઓય તો કેટલાય ભુવાઈને જતા રહ્યા પણ કોઈ વળ્યું નથી.
કેમ કે હું આવતો હતો રસ્તા, મારું બધું હોમું ધચ્યું તો ને કાઠું પડશે એમ.
ઓય એવું છે એમ?
હમ ચલો તાર હવે આપણે અગરબત્તી લાવો કઈ
આ પડી
આ પડી કે
આ નથી પડી
અગરબત્તી.
એમ? એટલે ઓઠે ઓઠે અગરબત્તી તમે રાખો છો.
કે ઓઠે છે? પાટણ મત પડી છે અમે.
આ પેટી હારી.
ભુવાજી ચશ્મા રાખતા હોય સારું, દેખાતું જ નહીં ભુવાજી તો.
એ ભુવાજી ઓન બાતા ના પરા.
ના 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 બા,
ઓય નકર તો નેસ્તા જગાડીને લાયા છે ને તો પાછા વળી બારસો પરા વળી જાહે પરા ઉઠી. થોડા કુંસામાં હેડે છે કે?
વાત સાચી.
હજી હજી ઊંઘાઈ જ જોઈ તું હે. અરે હજી ઊંઘાઈ જોઈ
હમ
ના ના ઊંઘાઈ નથી જતા, કુંસો કરે છે બીજું કોઈ નથી.
વાત સાચી.
એવું છે એમ?
ઓય
દાડા ભોખરા ઊંધા મારવા જોઈ છે કે એટલે
ઓય
બે તારે આપણે છે ને અગરબત્તી ખોખો કરી. ઓકે.
ઓ અત્યારે ખોસજો પાછી.
હવે બોલો ઘર ધણી, તમારે શું દુઃખ છે તાર?
આ જેટલા ઘઉંના દોણા પડ્યા છે ને એટલું મારે દુઃખ છે, ગણી લ્યોરા. અને એ પાછા હળી ગયા.
રાજુભાઈ, તમે મને ઘઉંના દોણા ગણવા હોય હાજર છે કે દુઃખ કાઢવા?
કાઢ દુઃખ કાઢવા જ તમને તો હાજા છે, પણ આટલા વિનું દુઃખ છે મારે.
વાત આજે તમે કોઈક દુઃખ ગણાવો તમને ખબર પડે. આ તો છે ને ગજિયા ગણાય રે.
પણ ગણાવાનું તેમ તો હોવો જોઈએ કે તો તો આશી રાચી નીકળી જાહે.
એવું કોઈ ને કે અમારે જુઓ ઢોરો અમારે દુવા જતા પૈસો ટકતો નહીં, અમારે ખેતીમાં હમું નહીં, એવા બધા દુઃખો એવા તમે કોઈ પણ તમારે મેન દુઃખ એક ખબર પડે કોક
એ તો બધુંય છે, બધુંય. આ વળી તાર જે વળી આ પૈસા નહીં ટકતો ને વળી ઢોરા નહીં દોવા જતા ને ધોન ભેગું નહીં થતું.
પૈસા ને ટકતો એમ.
તારે
વાત આજે તો તેમાં તો લાઈટ નહીં વાંકો છે ને મારો બેટો.
લાઈટ તો ચો તો હાલ બત્તીઓ કરી કરીને નહીં બેઠા આપણે.
વાત હાસી આમ તો કોણ છે કાઠું?
તારે કાઠું તો છે, ઘણા ભુવા આવીને જતા રહ્યા છે.
વાત હાસી.
હવે તમે આયા છો, શું કરો છો?
એ તો આપણે જો સારું, ચિંતા ના કરવાની,
બસ તાર વળી આપણે સારું કરવાનું છે.
પણ આપણો ખર્ચો થાય
ખર્ચો તો એ તો જોવો છે, ખર્ચો તો હવ
એમ તો હળો આપણે જુઓ હમણે શું શું દુઃખ પકડાય છે આપણે પાઠમાં કહો તમને. આ જુઓ વેણ બનાવવા
છે છે.
હે
ત્યાં ભુવાજી છે છે. અલ્યા તારી આ તો આયો તારનો સોડ સોડ જ કરે છે. આનું મારે કોક કરવું પડશે હવે.
જણ્યું જુઓ બતાવો.
એટલે ભુવાજી બતાવો જ નહીં.
હમ બતાવો નહીં, બતાવો. છોડ, તું કોણ છે મને ખબર છે, તું કોણ છે. એ ભાઈ ઘરના નળિયા ને તળિયા નથી રે ભાઈ, બોલો ને. એ તું ઘણો અઠીલો છે મને ખબર છે, પણ તું કોક ક્યાંક ને ભાઈ એ ગોદડા ફાટેલો ભાઈ, પણ કોઈ વેળાએ ખબર નથી ભાઈ.
હાસુ હાસુ માં.
આ ગોદડો ફાટેલો અને ઘરના નળિયા પગના તળિયા ની તો નહીં રહ્યું, તો અમને ખબર જ છે. પણ આ જે ખોળવાનું છે એ ખોળ કે એ નહીં રહ્યું તાર તો તમને લાયા છે.
પણ છે કાઠું હો.
કાઠું તો છે, પણ તમે જે દુઃખ કાઢવાનું છે એ તો તમે રેગડીને કહેતા જ નહીં.
હું મારું કઈનો વિચાર કરું પણ મારું પકડમાં જ નહીં આવતું. છે તો બહુ ડેન્જર છે.
પણ કોક કરી લાવો પકડમાં, ચમ ના આવે?
આવશે. હું મારી વિદ્યાનો ઇસ્તેમાલ કરી એને ઓમ વશમાં કરી નાખ્યો.
હા તમે તો ઓમ કરો જાણે ઓમ કરો, પણ લાવો ખરા.
એ તો હું મારી આવાહન હું ઊંડો ઉતરું અને અમે શું છે ને તળિયે થઈ મને ગોચી લાવું. આજ તો
હા તાર ભુવાજી એને તળિયેથી કાઢી લાવો. આજ તો છોડવું નહીં.
આજ ના છોડો,
આજ તો રાજુભાઈ નું દુઃખ કાઢી આલો તમે.
હા
જે દુઃખ હશે ને એની ઓમ સોટલી પકડીને આજ તો એને લાવો.
હા તાર આટલા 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 ભુવા જતા રે ને, આ ભુવે આવું તો કીધું જ નહીં કદી.
તમે ગમે એમ કહીને લાવો.
આ પેલો ભુવો આવ્યો છે કે આવું કીધું છે.
તમે
તમે કેટલા ભુવા લઈને લાવો, પૈસા લઈને ના જાતા રહ્યા.
બસ પૈસા લેવા આવી જ છે.
ઓવે
તમારા જે બધા ભુવા આયા છે પણ આપણા છે બધા હેઠા.
હા એ વાત હાચી છે તમારી.
આપણે તો
આ તમે જે તમે કીધું ને એ તો કોઈ ભુવે કીધું જ નહીં.
એવું છે, આપણે જે છે એનો નિર્ણય કરી નાખશે.
ઓવે હા આપણે નિર્ણય કરવો જ છે તાર.
બસ તાર ચિંતા મત કરો તમે.
એ ધરતીના તળિયેથી રાજુભાઈ નું દુઃખ આજ ગોચીને લાવજો.
હા હવે તાર ગોતો.
આ વેણ છે જોયું
છે છે બુવાજી,
એમ હા, આ વેણ બીજું
ખરું જોજો મહેશભાઈ,
એટલે પણ આમ નહીં દેખાતું, આમ છે આમ પાટમાં પેશીને જોવો છો.
છે છે બુવાજી, છે છે
એના કરતા સાહમાં
વાગી જુઓ કે તમે
છે છે છે
કઢાવો પરા.
શાહમાં શાહમાં આયા છે તમારે?
છે બુવાજી, છે બે વેણ છે બુવાજી.
આ કોણ છે તમારે?
આ અમાર ઘરના આમ ભૂવો છે, આમ ભૂવો છે.
ગણે તો
ભુવાજી છે એમ?
ઓવે
ભૂવો હશે ને, ના ગણે તોય ભૂવો નહીં કોઈ.
ભુવાજી સાફમાં બહમાં આયા છે કે શું આમ?
ના ના વેણ
હા તો આમ
તારે
છે, નાખો નાખો.
પાટમાં પેસી જાય છે ને.
વેણ છે તમે યાર હાવખે કે વેણ નહીં વેણ નહીં એમ કરી રહ્યા હો.
વેણ નહીં એમ નહીં કીધું, વેણ છે એમ કીધું બુવાજી.
વેણ પણ તમારે સાહમાં લઈને આ બાજુ ઓછું દેખાતું હોય તો આ વેણ
હા હા, ડ્રામા વિહરાઈ ગયા.
છે છે.
એમ.
પણ હોય એને દેખાતું જ નહીં.
છે છે બુવાજી, છે.
એક ધનેરું ગણી નાખ્યું હોય તો.
આ ધનેરા અરે ખાવાનું ધનેરા ના હોય, વાત કરો તમે.
હા રે હાલ હતું, તમે નોઈ જાજો હાલ ચોક.
એ તો જીવડું પડ્યું તું.
એવું છે એમ.
જો તારા આ બીજું વેણ, આ ચોથું વેણ છે.
છે છે.
છે બુવાજી, છે.
ખાલી આટલું આટલું વેણ આવી જાય ને તો ભૂકા કાઢી નાખો ને એને દુઃખને બેડા જે છે ને એ તમને કોપરો આજ તો આ વેણ.
હા ભુવાજી આઈ જાહે તો તો.